એસઓજીની ટીમે મુંબઈથી લવાયેલ એમડી ડ્રગ્સ સાથે એકને ઝડપી પાડ્યો હતો, તો ડ્રગ્સની ડિલિવરી થાય તે પહેલા જ આરોપી ઝડપાયો છે. No Drugs in Surat City અભિયાન ચલાવી રહેલી એસઓજીની ટીમે બાતમીના આધારે મુંબઈથી લવાયેલ એમડી ડ્રગ્સનો જથ્થો સુરતમાં સપ્લાય થાય તે પહેલા જ એમડી ડ્રગ્સ સાથે લિંબાયત ખાતે રહેતા આસિફ શેખને ઝડપી પાડ્યો હતો અને તેની પાસેથી એમડી ડ્રગ્સ, રોકડા રૂપિયા, મોબાઈલ સહિત છત્રીસ લાખથી વધુની મત્તા કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
છે અને શું છે?
અ, ગઈકાલે રાત્રે એસઓજીની ટીમને એક માહિતી હતી કે આ- આ આસિફ અબ્દુલ રશીદ શેખ, કે જે અ, લિંબાયતની અંદર પદ્માવતી સોસાયટીમાં રહે છે અને મૂળ બાંદા યુપીનો વ્યક્તિ છે, તે મુંબઈથી એમડીનો ડ્રગ્સ લાવી અને છૂટક વેચાણ કરે છે. તો ટીમ જ્યારે વોચમાં હતી એ દરમિયાન આ આસિફ અ, શેખ છે, જે અડાજણ અ, પોલીસ સ્ટેશન એરિયામાં સ્ટાર બજારથી એલપી સવાણી રોડ પર જતા ક્રોમા સેન્ટર આવેલું છે તેની સામે અ, પકડાઈ ગયો અને એની પાસેથી ત્રણસો ને બાવન ગ્રામ, કે જેની કિંમત પાંત્રીસ લાખ એકવીસ હજાર રૂપિયા થાય છે, અને તેની પાસેથી નેવ્યાસી હજાર નવસો રૂપિયા રોકડા, એટલે ટોટલ મુદ્દો મુદ્દામાલ જે છે એ છત્રીસ લાખ એકત્રીસ હજારનો એ ઝડપી અને એસઓજીની ટીમે કાયદેસરની કાર્યવાહી કરેલ છે.
એમડી કઈ જગ્યાએથી લાવ્યા હતા અને કઈ જગ્યાએ વેચાણ કરતા હતા?
એમડી જે એને પ્રારંભિક પૂછપરછ કરી તો એ એમડી મુંબઈમાં સાયણ વિસ્તારની અંદર યોગેશ ઇંગલે કરીને જે વ્યક્તિ છે એની પાસેથી એ લાવતો હતો અને આ આ માલ પણ એની પાસેથી લાવેલો હતો.